મારી બાજુમાં આ તમને જે હિટાચી મશીન દેખાય છે, આ હિટાચી મશીન Surendranagar ખાણ ખનીજ વિભાગે ગતકાલે ઝડપી પાડ્યું છે અને આ ઝડપી પાડીને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે અને રૂપિયા પચીસ લાખનો આ મુદ્દામાલ છે. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ પંથકમાંથી જે બ્રાહ્મણી નદી પસાર થાય છે ને, આ બ્રાહ્મણી નદીમાંથી રેતી ચોરીના પગલે અવારનવાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે અને આ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ રેતી ચોરી બંધ થવાનું નામ નથી લેતી અને થાય જ છે. જે પ્રકારે અગાઉની વાત કરીએ તો ચાળદરા ગામ પાસે જે બ્લોક ફાળવવામાં આવ્યો છે ને, તેમાં ખનીજ ચોરી થતી હોવાની ગ્રામજનોએ રજૂઆત કરી હતી, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ તે પછી પણ સતત રેતી ચોરી થઈ રહી છે અને કોઈ પણ પ્રકારનો અંકુશ ન હોય તેવી રીતે જોવા મળતું હોય છે. અને તેને લઈને જ ખાણ ખનીજ વિભાગ દ્વારા અલગ અલગ જિલ્લાઓમાંથી ટીમો બનાવી અને દરોડો પાડતા હોય છે. આ તમે જે હિટાચી મશીન જોઈ રહ્યા છો તે હળવદ તાલુકાના સુરે હળવદ તાલુકાના કેદારીયા ગામ પાસેથી જે બ્રાહ્મણી નદી પસાર થાય છે ત્યાંથી આ ઝડપી પાડવામાં આવ્યું છે. અને તમને જાણીને કદાચ નવાઈ પણ લાગશે કે મોરબી ખાણ ખનીજ વિભાગ નહીં, પરંતુ સુરેન્દ્ર Surendranagar ખાણ ખનીજ વિભાગે આ ઝડપી પાડ્યું છે. આ જેમની પાસેથી ઝડપી પાડવામાં આવ્યું છે તેનું નામ છે સુરેન્દ્રભાઈ પટેલ અને રહે સુરેન્દ્રનગરના જ છે. એટલે છેક સુરેન્દ્રનગરના જે સુરેન્દ્રભાઈ પટેલ છે તેઓ અહીંયા છેક રેતી ખનન કરવા આવતા હોય તેવું, સોરી પુષ્પરાજભાઈ પટેલ છે, સુરેન્દ્રભાઈ પટેલ પુષ્પરાજ પટેલ, તેઓ અહીંયા જે આ હિટાચી તેમની પાસેથી આ કબજે કરવામાં આવ્યું છે. એટલે આ હિટાચી મશીન તમે જુઓ છો હળવદ પોલીસ મથક બહાર રાખવામાં આવ્યું છે. સાથે જ દર્શક મિત્રોને વધુમાં જાણકારી આપી દઉં તો આ જે હિટાચી મશીન છે ને, એ જ્યારે ત્યાં ખનન કરતું હોય કે ત્યાં પડ્યું હોય, જ્યાંથી આ પકડવામાં આવ્યું છે ને તેની આસપાસ લગભગ બે થી ત્રણ હોડકાઓ પણ જોવા મળ્યા હતા. હોડકાઓ હજી સુધી લાવવામાં નહીં આવ્યા હોય, કદાચ લાવવામાં અગવડતા હોય કે અથવા એમને કોઈ સંબંધ સારા હોય તો મૂકીને આવ્યો હોય, જેથી કરીને અહીંયા એમને લાવવાની કષ્ટી ન પડે, એવું કદાચ એમનો વિચાર છે, ઉમદા વિચાર હોય શકે કદાચ. પરંતુ બે જે હોડકા દેખાતા હતા ત્યાં, તેમાંથી એક પણ હોડકું લાવવામાં ન થયું. સાથે જ રેતીમાં જે વપરાય અલગ અલગ ચીજ વસ્તુઓ, એની સાથે પાઇપ હોય, એની સાથે બેરલ હોય, કારણ કે લાંબો પાઇપ હોય ને તો જ એ બેરલ સાથે તરી શકે અને છેક રેતી બહાર સુધી નીકળી શકે. એટલે ઓછામાં ઓછું જે મેં જોયું ને હું જે જાણું છું તે મુજબ લગભગ પચાસથી સો ફૂટની વચ્ચે જે અંતર હશે એવા પાઇપ હતા, લોખંડના પાઇપ. આવી જો આ હોડકામાં જે હસ્તી દેખાય ને આવી હસ્તી, આ બધું ત્યાંથી લાવવાનું બાકી છે. એટલે ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગની ઢીલી નીતિ હોય કે પછી લાવવા ન માંગતા હોય તે અલગ વાત છે. કદાચ એવું પણ હોઈ શકે કે ખાણ ખનીજ વિભાગને લાવવામાં તકલીફ પડતી હોય અથવા ખાણ ખનીજ વિભાગ લાવવા ન માંગતું હોય અથવા ખાણ ખનીજ વિભાગને ગણતરી ન હોય કે આવો હોડકા લઈ આવી. એટલે ખાસ તો આપણે હળવદ પોલીસ મથકેથી આ દ્રશ્યો જોઈએ છીએ.
નામ છે આ જેમની પાસેથી ઝડપી પાડવામાં આવ્યું છે તેનું નામ છે પુષ્પરાજભાઈ પટેલ. અને Surendranagarની ખાણ ખનીજ વિભાગ ગતકાલે કેદારીયા પાસે ત્રાટકી હતી અને આ ત્રાટકીને આ એક હિટાચી મશીન લાવી અને ખાણ ખનીજ વિભાગે મીર માર્યો છે. અને આજે આપણે દિવસભર ખાણ ખનીજ વિભાગની કામગીરી જ બતાવવાના છીએ, કારણ કે ખાણ ખનીજ વિભાગ ગતકાલે જે કામગીરી કરી ને એ કામગીરી શું શું કરી અને કેવી કરી તેના આપણે દર્શક મિત્રો સુધી અલગ અલગ દ્રશ્યો બતાવવાના છીએ. એટલે ખાસ પચીસ લાખનું આ હિટાચી છે અને આ હિટાચી જે છે તે હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે અને કબજે કરવામાં આવ્યું છે. સાથે જ ત્યાં મેં અગાઉ કહ્યું તેમ કે કેદારિયા પાસે બે હોડકાઓ હતા. આવા બે, એક તિરંગા કલરનું આ જ રીતનું હોડકું હતું, બીજું એક હોડકું હતું. આવા બે હોડકાઓ હતા. આવા અલગ અલગ પ્લાસ્ટિક અને જે પતરાના જે આપણે કહીએ ગેલ્વેનાઇઝ જેવા પાઇપ આવે એવા બે લાંબા લાંબા પાઇપો હતા, અલગ અલગ બેરલ હતા. પણ આ બધું લાવવામાં નથી આવ્યું. લાવશે કેમ એ સવાલ છે. અને જે લાવ્યા છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી છે, કારણ કે જે પોલીસ મથકેથી આપણને જે માહિતી મળી છે તે જ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી છે. પોલીસ મથકેથી જે નોંધ થઈ છે તેમાં એક આ હિટાચી છે અને આ હિટાચીની કિંમત પચીસ લાખ રૂપિયા આંકવામાં આવી છે અને જે તેના જેમની પાસેથી કબજે કરવામાં આવ્યું છે તેનું નામ છે પુષ્પરાજભાઈ પટેલ. આ રીતનું આખો બનાવ છે. ગતકાલે કેદારિયા પાસે જે બ્રાહ્મણી નદી પસાર થાય છે ને આ રીતે ત્યાંથી ખનન કરતું હશે તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યારે ખાણ ખનીજ વિભાગ ત્રાટકે ત્યારે લગભગના મોટા ભાગના વાહનો ત્યાંથી ફરાર થઈ જતા હોય છે અને બાતમી મળતી હોય છે અને ખાણ ખનીજની રેકી પણ કરતા હોય છે. ગતકાલે જ્યારે કેદારિયા પાસે જે દરોડો પડ્યો હતો, આ દરોડો પડ્યો ને ત્યારે લગભગ ચારથી પાંચ ગાડીઓ ત્યાં જ પડી હતી. એટલે જે છે તેઓ દ્વારા સતત ખાણ ખનીજ વિભાગની રેકી કરવામાં આવે છે. ખાણ ખનીજ વિભાગ શું શું કામગીરી કરે છે આ બધી પડે પડની માહિતી જે આ ખનન સાથે સંકળાયેલા વ્યક્તિઓ હોય તેઓ પાસે હોય છે. એટલે આ જે હિટાચી મશીન જે કેદારિયા પાસેથી ઝડપી લાવ્યા છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ છીએ. પુષ્પરાજભાઈ પટેલ રહે Surendranagar વાળાનું આ જે કબજે કરવામાં આવ્યું છે તેમની પાસેથી આ મશીન અને સાથે જ આશરે પચીસ લાખ રૂપિયાની આ કિંમત દર્શાવવામાં આવી છે પોલીસ ચોપડે. પરંતુ આની સાથે જે અલગ અલગ ચીજ વસ્તુઓમાં વપરાતું હોય, કારણ કે હિટાચી સીધું જ પાણીમાં ઉતરી અને રેતી તો ખનન કરતું નહીં હોય. હોડકાઓ હતા અને અમે ખુદ હોડકા જોયા છે અને અમારી પાસે ફોટો અને વીડિયો પણ છે જ કે કેટલા હોડકા હતા. એટલે બે ત્રણ બે જેટલા હોડકા હતા, સાથે જ પાઇપલાઇનો હતી, અલગ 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 બેરલ હતા. આ બધું જો અહીંયા પોલીસ મથકે લાવવામાં આવે તો જ ત્યાં ખનન બંધ થઈ શકે. બાકી તો હિટાચી જે દંડ કરશે આવતીકાલે કે પરમ દિવસે તે દંડ ભરી અને છૂટી જશે. હોડકા છે તે હોડકામાં પછી ખનન એની રીતે ચાલુ થઈ જશે. એટલે ખાણ ખનીજ વિભાગ જો ખરેખર કામગીરી કરવા માંગતું હોય અને કરતું હોય તો તો ઘણી બધી વસ્તુ પકડી પણ શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગે કહેવા પૂરતી જ કામગીરી કરતું હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. અને ખાસ Surendranagar ખાણ ખનીજ વિભાગ આ રહ્યું પકડી લાવ્યું છે, મોરબી નહીં. એટલે આ પણ એક જે વિષય છે કે અગાઉ જે પ્રમાણે કહીએ છીએ કે અલગ અલગ મોરબીની ટીમો હોય તે સુરેન્દ્રનગરમાં જતી હોય, સુરેન્દ્રનગરની ટીમ મોરબીમાં જતી હોય, આવું અલગ અલગ જિલ્લા અરસપરસ થતા હોય ને અલગ અલગ દરોડા પણ પાડતા હોય ને તે અનુસંધાને જ આ Surendranagar ખાણ ખનીજ વિભાગ કેદારીયા પાસે ત્રાટકું હતું ને ગતકાલે આ હિટાચી મશીન એક લાવ્યા છે અને આશરે પચીસ લાખ જેટલાની આની કિંમત છે. પુષ્પરાજભાઈ પટેલ છે તેની પાસેથી આ કબજે કરવામાં આવ્યું છે અને હાલ તો હળવદ પોલીસ મથકે તમે જોઈ રહ્યા છો કે આ એક હિટાચી મશીન આશરે પચીસ લાખનું લાવવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક બીજા જે પ્રમાણે મેં અગાઉ કહ્યું કે ત્યાં બે થી ત્રણ હોડકાઓ હતા, બે જેટલા હોડકાઓ હતા અને આ હોડકાઓને શા માટે નથી લાવવામાં આવ્યા તે પણ એક સવાલ છે. કારણ કે જો કામગીરી કરવી જ હોય તો સારી કરવી જોઈએ અને કોઈ પણ પ્રકારનો કોઈ પ્રશ્ન ન કરે તેવી કરવી જોઈએ, પરંતુ ખાણ ખનીજ વિભાગની ક્યાંક ને ક્યાંક મીઠી અને રહેમ નજર હોય અને તેને લઈને જ આવું થતું હોય તેવું અમે માનીએ છીએ. કારણ કે ઘણી વખતે ખાણ ખનીજ વિભાગ છે તે કેવા પ્રકારની કામગીરી કરે છે ને બધાને ખબર જ છે. અને વધારે આપણે કહીએ ને તો ખાણ ખનીજ વિભાગને કદાચ ખરાબ પણ લાગશે. એટલે કામગીરી કરી સારી જ કરી, પણ થોડીક અધૂરી કરી એવી અમે જાણીએ છીએ કે ત્યાં બે ત્રણ હોડકા હતા તે લાવવામાં ન થાય, સાથે હોડકાની સાથે પાઇપલાઇન પણ હોય છે અલગ અલગ બેરલ સાથે, તે પણ લાવવામાં નથી આવે. એટલે ખાણ ખનીજ વિભાગ વ્યવસ્થિત કામગીરી કરે તેવી જ આશા સાથે ફરી મળીશું. આભાર દર્શક મિત્રો.